બગસરા શહેરમાં હોમગાર્ડ જવાનો વયમર્યાદા થતા નિવૃત્ત વિદાય સમારંભ સાથે સ્નેહમિલન સમારંભનું આયોજન કરાયું. ટાઢ તડકો રાત દિવસ જોયા વગર પોલીસની સાથે ખંભેથી ખંભો મિલાવી અતિવૃષ્ટિ હોય, વાવાઝોડું હોય કે કોરોના જેવી મહામારી વચ્ચે પણ હોમગાર્ડ જવાનો પોતાના પરિવારની ચિંતા કર્યા વગર માત્ર પોતાની ફરજ બજાવી દૂધમાં સાકરની જેમ ભળી માત્ર પોતાની ફરજ બજાવતા હોમગાર્ડ જવાનો નિવૃત્તિ સમય આવતા તેમનો નિવૃત્ત વિદાય સમારંભ કેમ ન યોજવો તેવા એક આશીષ સાથે amreli જિલ્લા હોમગાર્ડ કમાન્ડર રોહિત મહેતાના અધ્યક્ષ સ્થાને બગસરા શહેરના પરફેક્ટ રિસોર્ટ ખાતે 6 જેટલા નિવૃત્ત થતા હોમગાર્ડ કમાન્ડોને સાલ, મોમેન્ટો અને પુષ્પગુચ્છ સન્માનિત કરવામાં આવ્યા. સાથે નવ વર્ષ નિમિત્તે સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું. આ તકે બગસરા મામલેદાર પ્રશાંત ભિંડે, રશ્વિનભાઈ ડોડિયા, મનોજ મહિડા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ એવી રીબડિયા, શહેર ભાજપ પ્રમુખ ઘનશ્યામ સાદરાણી, સંસ્થાના આગેવાનોની ઉપસ્થિતિમાં હોમગાર્ડ જવાનોને સન્માનિત કર્યા. હોમગાર્ડ જવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ બોરીચા પ્રફુલભાઈ રાજાભાઈ. મેં 32 વર્ષ નોકરી કરેલ છે હોમગાર્ડની અંદર અને અત્યારે નિવૃત્ત થયેલો છું. અને હોમગાર્ડની અંદર જ્યારે મને 22 રૂપિયા આપતા ને ત્યારનું અત્યારે છું, અત્યારે 454 રૂપિયા આપવામાં આવે છે. અને હોમગાર્ડની અંદર અનેક પૂર હોનારત છે, ભૂકંપના આવ્યું ત્યારે છે, તો એ બહારના વાવાઝોડું હોય, આ તે હોય, જિલ્લાના કોઈ પણ હુકમ આવે, ગણપતિ વિસર્જન, કોઈ રથયાત્રા છે, કોઈ પણ જાતના બંદોબસ્તની હુકમ આવે એટલે અમે હુકમ ફરજ બજાવવા જતા હતા બધી જગ્યાએ. અને બધી નોકરી કરેલી છે. બગસરામાં ખૂણે ખાંચકે બધી જગ્યાએ અમે નોકરી કરેલી છે. અને તમામ જગ્યાએ તમામ લોકો સાથે મળી અને તમામ લોકોની હારે રહી અને બગસરાનું કોઈ પણ જાતનું નુકસાન ન થાય એ રીતનું અમે નોકરી કરેલી છે અને કાયદો અને વ્યવસ્થામાં સંપૂર્ણ જવાબદારી નિભાવેલી છે.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.